હલો,
બોલો સર.
MS call રેકોર્ડિંગમાંથી બોલું છું.
ઓકે.
તો તમે ક્યાંના રહેવાસી છો?
હલો.
હા, ક્યાંના રહેવાસી છો તમે?
અમે ગામ ગોધલી અને તાલુકો ઘોઘંબા.
હા, અને તમારું શું નામ છે?
Gopi Baria.
Gopi Baria.
હમ.
તો તમે ગાવાનું ક્યારથી ચાલુ કર્યું હતું?
સર, આપણે લગભગ 2015થી.
2015થી ચાલુ કર્યું. તો તમે અત્યાર સુધી કેટલા રેકોર્ડિંગ કર્યા છે?
હા, લગભગ રેકોર્ડિંગ ખાસા કર્યા.
એટલે કેટલા?
એમાં લગભગ સમજો ને 2018 19 એટલે 7-8 રેકોર્ડિંગ કર્યા.
7-8 રેકોર્ડિંગ કર્યા છે. તો તમારું કોઈ માર્કેટમાં ચાલેલું?
હા, એવું ખરું ને,
હા,
2018ની અંદર.
2018માં તમારું માર્કેટમાં ચાલ્યું હતું.
હા, એના પહેલા 2015, 15, 16, 14ની અંદર.
હા હા.
હા, બે ટીમ ચાલી માર્કેટ.
તો ચાહકોને બે લાઈન સંભળાઈ શકો છો તમે?
હલો.
હા, ચાહકોને બે લાઈન સંભળાઈ શકો છો?
હા સર, ચોક્કસ ચોક્કસ, કેમ નહીં.
ઓકે, તો સંભળાઈ.
તો આપણે કઈ ટીમ લઈએ પહેલા, પછી બીજી વારની?
હા, એટલે તમારે જે માર્કેટમાં ચાલી હોય એ અને તમારે બે ચાર ગીતો તમારે જે બી તમે કર્યા હોય એની તમે બે બે લાઈન સંભળાવી દો.
હા હા, ચોક્કસ ચોક્કસ.
ઓકે, હા,
તો સાંભળો. હા, ખેતર ખેડ્યું તમારું ભલે રે ખેડ્યું, રાફડો શું કામ ખેડ્યો? હા, મેણાની મારેલી મેત રાફડા મરે પેલી, મેણાની મારેલી મેત રાફડા મરે પેલી. સર, એ મસ્ત ચાલી છે આપણું 2018માં.
બરાબર.
હા,
પછી કોઈ તમારી બીજી ટીમ લઈ?
એના પહેલા આપણે જે ચાલી
હા,
તો એની બે લાઈન સંભળાઈ દઉં.
ઓકે
હે સરોવરની પાળે બેઠું નાનું પારે વડું, ઉડી પારે વડા ચાળી વાળા બંગલે, ચાળી વાળા બંગલે. એ
ઓકે.
હા, બે ટીમલી માર્કેટમાં આવી.
પછી કોઈ બીજી રેકોર્ડિંગ કરેલી તમારી? શું થયું?
હેલો.
હા,
આ બે ચાલી આપણી.
ઓકે.
હા
તો તમને કેવી રીતના લાગ્યું કે અમે માર્કેટમાં આવી જઈશું ને અમે રેકોર્ડિંગ કરીએ?
સર, બીજું કશું જ નહીં કે મારા ટૂંકમાં જીવનની અંદર એ જ છે કે હું એક કલાકાર, નાનો મોટો કલાકાર બનીશ.
હા,
તો આપણા અંદરની અંદર મેં એવું વિચાર્યું કે કંઈક કમલેશ બારના નવા ગીતો આપેલા,
હા હા.
તારી મારી જોડી, કાકા બાબાના પોરિયા,
હા હા.
એ મેં વધારે સાંભળતો હતો.
બરાબર.
પછી એના પછી મને લાગ્યું કે હું કલાકાર બનીશ ને બનીશ. એટલે હું મારા ગામની અંદર નવરાત્રી થઈ,
હા.
એમાં એક બેન્ડ મૂક્યું હતું, પણ મને ગાવાનો બહુ શોખ હતો, પણ મને ગાવામાં મજા નહીં આવી, એટલે ભાઈ મને કાઢી મૂક્યું.
હા. બરાબર. એટલે તમને નાનપણથી તમારે શોખ હતો કે ટીમલી રેકોર્ડિંગ કરીએ?
પણ થોડું એમ તેમ. હા, નાનપણથી મને શોખ હતો જ કે હું કલાકાર બનીશ ને બનીશ, પણ કારણ કે મને ગાવાનો સપોર્ટ કોઈ આપ્યો નહીં અને ગાવાનો મને કંઈક ચાન્સ મળ્યો નહીં.
હા હા.
પછી હું મારે ગામની અંદર એક બેન્ડ હતું, ચાર પેલું ત્યારે ચાર માઇક હતો હતા, સાદું બેન્ડ હતું.
હા હા.
એમાં મેં ગાવા જતો, સનેડો ગાતો હતો ને કાકા બાબાના પૂરી તારી મારી જોડી તું મળી રંકાઈ દઉં,
હા
એ ગાતો હતો. પછી એમ કરતા કરતા થોડો મને અનુભવ થયો. પછી અમારા ગામમાં મોટું બેન્ડ હોય એક,
હા. હા
એમાં મને ગાવાનો ચાન્સ મળ્યો, પણ મને થોડુંક ફાવ્યું નહીં,
હા.
એટલે બેન્ડ માલિક મને માઇક્રો મારા હાથમાં લઈ લીધો.
બરાબર.
એટલે હું જતો રહ્યો કડિયા કામ કરવા માટે વડોદરા.
બરાબર.
એટલે હું લગભગ 6 મહિના કંઈક કામ કર્યું 200 રૂપિયાની હાજરીમાં.
હા
એટલે લગભગ મારે 40-50 હજાર રૂપિયા નીકળતા હતા પગાર.
હા. હા.
એટલે હું બેન્ડ લઈ લીધું મારું જાતનું.
એટલે તમારે પોતે બેન્ડ બી છે?
હા, પોતાનું બેન્ડ લીધું મેં.
હા
એમાં પછી કારીગરો લાવ્યો અને કલાકારો લાવી લાવીને બેન્ડ ચલાવ્યું. એમાં પછી થોડું થોડું મેં ગાધું અને મને થોડો અનુભવ થયો, એટલે હું જાતે ગાવા માંડ્યો.
હા. એટલે જાતે તમે રેકોર્ડિંગ કર્યા હતા, તો તમે કયા રેકોર્ડિંગ સ્ટુડિયોમાં તમે રેકોર્ડિંગ કર્યું હતું?
અહીંયા આપણે મહેસાણા બંસરી સ્ટુડિયો.
બંસરી સ્ટુડિયોમાં કર્યું હતું.
હા,
હા, અને બીજા કોઈ રેકોર્ડિંગ કઈ કઈ કર્યા હતા?
હવે બંસરીમાં 2 સોંગ કર્યા, એ બે માર્કેટમાં મારા આવ્યા.
હા, એટલે બે ટ્રેન્ડિંગમાં ચાલી ગયા તમારા.
હા, એ 2018ની અંદર કમ્પ્લીટ ચાલી અને એના ફરી હરસિદ્ધિમાં કર્યું, પણ એ માર્કેટમાં નહીં. પછી ફરી સોમનાથમાં નથી કર્યું, પણ હરસિદ્ધિમાં 2 કર્યા, સરસ્વતીમાં 3 કર્યા, પણ એ કોઈ માર્કેટમાં નહીં આવ્યા.
હા હા. બરાબર.
હા
તો તમારો કોઈ લાઈવ પ્રોગ્રામ કરવો હોય કે તમારો બેન્ડમાં પ્રોગ્રામ કરવો હોય તો તમને કઈ રીતના ગ્રાહકો કોન્ટેક્ટ કરી શકે છે?
સર, એવું છે કે આપણે જે લાઈવ પ્રોગ્રામ કરીએ છીએ અને મળે જ છે આપણને, અને બેન્ડનો પ્રોગ્રામ આપણને કે મારો નંબર છે એની પર મને અમારા આજુબાજુના જે વિસ્તારમાં લગ્ન હોય એ અમને બોલાવે છે અને આપણે બેન્ડ લઈને જઈએ છીએ અને કંઈ પ્રોગ્રામ કરીએ છીએ.
હા હા. હા હા.
અને લાઈવ કરવું હોય તો નવરાત્રી હોય, કંઈક લગ્નનો સિઝન હોય તો એમાં આપણને આજુબાજુવાળા વિસ્તારમાં બોલાવે છે, તો અમે જઈએ છીએ.
હા. બરાબર. તો તમારો કોઈ ઓર્ગેનાઇઝર કે તમારી તારીખો લેતો હોય?
હા, એવું તો કોઈ નથી, પણ કારણ કે મારો નંબર કોન્ટેક વધારે હોય એટલે મને કોન્ટેક વધારે કરે.
હા, એટલે તમે પોતે જ બધું કરો છો કે તારીખો લો છો ને બધું તમે જ કરો છો?
હા, કારણ કે આપણી જોડે બેન્ડ છે અને એનું જે સ્ટેજ પ્રોગ્રામ કરવું હોય તો એ બધું મારે કને ઓલરેડી સેમન પડ્યું છે, એટલે મારે ઓર્ડર આવે છે મારા જોડે.
બરાબર.
હમ.
તો તમે ગીતો તમે જાતે બનાવો છો કે તમારો કોઈ ગીતકાર છે?
સર, એમાં એવું છે કે અમુક મને એવું લાગે કે મારા ગીત મને લખેલા હોય તો મને ફાવે તો મેં ગાઈ નાખું, નહીં તો અમુક ગીતકારને મેં આપી દઉં.
બરાબર.
હમ. મિક્સમાં ચાલે.
ઓકે.
હા.
એટલે હમણાં કોઈ 2024માં તમારું કોઈ રેકોર્ડિંગ કરેલું?
અત્યારે હવે ઉત્તરાયણ પતે એટલે રેકોર્ડિંગ કરવાનું છે. હવે ઠંડીનું સિઝન છે એટલે થોડાક 4-5 દિવસ પછી રેકોર્ડિંગ કરવાનું છે.
ઓકે.
હા.
તો કયા સ્ટુડિયોમાં તમે રેકોર્ડિંગ કરવાના છો?
હવે આ સાલ તો વિચાર્યું છે કે વિનાયકમાં જવું છે.
વિનાયક સ્ટુડિયોમાં.
હા.
ઓકે. એમ તો કેયુરભાઈ તમારે બહુ સપોર્ટ કરે છે તમને, નાના મોટા કલાકારને બહુ સપોર્ટ આપે છે.
ના ના, હવે જો આપણે જે પેલી ટીમ સ્ટાર્ટમાં 2018ની અંદર આવી તો કેયુરભાઈનું તો આપણું રિમિક્સ હતું.
હા હા.
અને એમાં થકી મારી ટીમલી બહુ ચાલી છે, મસ્ત ચાલી.
હા હા.
એના પછી મેં બે ત્રણ ટીમલી કરી પણ મારે નથી મજા આવી, એટલે આ સાલ મેં સ્ટુડિયોમાં જવાનો વિચાર કર્યો છે.
ઓકે.
હા.
એટલે અમારે કેવું છે કે કોઈ બી નાના મોટા કલાકારને અમે સપોર્ટ કરીએ છીએ કે થોડા માર્કેટમાં ચાલે.
ના ના, બરાબર.
હા, એટલે બધા કિશનભાઈ રાઠવાનું બી ઇન્ટરવ્યૂ લીધું છે, મહેશભાઈ રાઠવાનું લીધું છે, ગોપાલભાઈ રાઠવાનું લીધું છે.
હમ હમ હમ.
એમ તો બધા કલાકારો, નાના મોટા કલાકારોનું બધાનું ઇન્ટરવ્યૂ લીધું છે. સોમાભાઈ બારિયા, એમના બી ઇન્ટરવ્યૂ લીધા છે.
હા હા,
કોઈ બી નાના મોટા કલાકાર માર્કેટમાં આવતા હોય તો નામ રોશન કરે થોડું.
બરાબર. ના ના, બરાબર છે. હવે ગામડાના માણસો ને ગામડાના કલાકારો આપણે બહુ બધા મહેનત કરતા હોય અને બધા કમાતા બી હોય, મજૂરી બી કરે છે.
હા
અને ઇન્ટરવ્યુ લેવા બદલે ખૂબ આભાર અને દરેકને સપોર્ટ કરો અને દરેક ભાઈબંધ અને દરેક કલાકારો આગળ આવે એવી મેં ઈચ્છા ધરું છું.
હા, એ તો બરાબર છે. કોઈ હા, ખૂબ સરસ ગોપીભાઈ, તમે બે લાઈન ગીત સંભળાયું અને 5 મિનિટ ટાઈમ કાઢવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો.
હા હા, ચોક્કસ ચોક્કસ. આપણે સર કઈથી બોલો?
આપણે ગુજરાતી બોલું છું મેં કોલ રેકોર્ડિંગ ઇન્ટરવ્યૂમાંથી.
અચ્છા, આપણું શું નામ?
શિવાભાઈ.
બરાબર. આપણી કઈ ચેનલ ચાલે?
કોલ રેકોર્ડિંગ ઇન્ટરવ્યૂમાં ઇન્ટરવ્યૂ છે એમાં.
Okay okay.
હા, ચેનલનું નામ જ છે call recording interview.
Okay okay,
Thank you, તમારો ખૂબ ખૂબ આભાર.
વાંધો નહીં. સોરી સોરી સાહેબ, અને કોલ કરતા રહેજો અને જ્યારે જરૂર કંઈક પડે તો મને ફોન કરજો અને તમારી જરૂર પડે તો હું ફોન કરીશ.
Thank you. ઓકે. અમે બી ખૂબ બહુ સપોર્ટ કરીએ છીએ નાના મોટા કલાકારો કે માર્કેટમાં આવે.
ઓકે. ના ના, આપણે કોઈ બી નાના મોટા કલાકારો આવે એને પોતાના વિચારતા કોઈ બી નાના મોટા કલાકાર આપણો સપોર્ટ કરે છે એનો આપણે કરીએ. એકબીજાના સપોર્ટ કરવાથી બહુ સારું.
હા, thank you ભાઈ.